बोलो भारत माता के बोलो भारत माता के बोलो भगवान बिरसा मुंडा की बोलो भगवान बिरसा मुंडा की जय जोहार जय आदिवासी भाइयों बहनों आज छोटा उदयपुर जिला मां सरमान्ना कार्यक्रम मा मंच पर विराजमान ગુજરાતના અંબાજી થી ઉમરગામ સુધીના એક કરોડ આદિવાસી સમાજ વતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીમાં નેતૃત્વ કરતા એવા આપણા સૌના માર્ગદર્શક ગુજરાત સરકારના આદરણીય કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ સાહેબ જેમણે હાલમાં જ આપણને બધાને સંબોધિત કર્યા અને એક ગરીબ આદિવાસીની દીકરી પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ સુધી પહોંચ્યા છે એવા પૂર્વ સાંસદ બેન શ્રી ગીતાબેન રાઠવા આપણા સૌના પ્રભારી ભાઈ રમેશભાઈ ઉપાણીજી અને મારી સાથે જેમણે વર્ષો સુધી આદિવાસી સમાજ માટે કામ કર્યું છે એવા લોકપ્રિય સાંસદ આદરણી શ્રી જશુભાઈ રાઠવાજી છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રમુખ એવા ભાઈ શ્રી ઉમેશભાઈ રાઠવાજી જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી અલ્કાબેન પટેલ મારી સામે મંચ પર બિરાજમાન થયેલા આદરણીય પરમ પૂજનીય તમામ સંપ્રદાયના સંતોના ચરણોમાં પણ હું લાખ લાખ બંદન કરું છું ભાઈ બહેનો આજના કાર્યક્રમમાં જેમણે ખૂબ મહેનત કરી છે એવા વિસ્તારના ધારાસભ્ય મારા વર્ષો જૂના સાથી એવા ભાઈ શ્રી જયંતિભાઈ ધારાસભ્ય ભાઈ શ્રી અભય ધારાસભ્ય સુધી રામસિંહ દાદા પૂર્વ કેન્દ્રના મંત્રી આદરણીય શ્રી નારણભાઈ રાઠવાજી અહીંયા ઉપસ્થિત રહેલા આદિવાસી મોરચાના રાજ્યના મહામંત્રી ભાઈ અભયસિંહ મેળાજી અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા અન્ય મંચ પર બિરાજમાન થયેલા મહેમાન શ્રીઓ સમગ્ર છોટા ઉદેપુર જિલ્લાના ગામે ગામ થી અહિયાં ઉપસ્થિત રહેલા મારા આદિવાસી સમાજના સર્વે વડીલો

પણ આવો અંદાજ નતો કે આવો ભવ્ય થી ભવ્ય તમે સ્વાગત અમારું કરવાના કારણ કે ભાઈઓ બહેનો આજનો આ સ્વાગત ની રેલી સન્માન ની રેલી એ કોઈ રેલી નથી પરંતુ કોંગ્રેસ અને આ પાર્ટી ના લોકો ના છાતી પાટિયા બેસી જાય એવો રેલો હતો રેલો હતો ત્યારે છોટા ઉદેપુર જિલ્લા ઇતિહાસ ખૂબ ભવ્ય અને ઉજળો ઇતિહાસ ધરાવતો મારો છોટા ઉદયપુર જિલ્લો છે અને આ છોટા ઉદયપુર જિલ્લા સાથે વર્ષોથી થી એક પ્રેમ ભાવથી આ જિલ્લા સાથે હું વર્ષોથી જોડાયેલો છું ત્યારે મોટા ભાગના મંચ પર બિરાજમાન થયેલા મારા વડીલો આગેવાનો સાથે વર્ષો સુધી મને કામ કરવાનો અવસર પ્રાપ્ત થયો છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના નાનકડા કાર્યકર્તા થી શરૂઆત કરીને તાલુકાના મહામંત્રી તરીકે તાલુકાના બે ટર્મ સુધી પ્રમુખ તરીકે આદિવાસી મોરચાના પ્રદેશ મંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટીની મુખ્ય બોડીમાં પ્રદેશ મંત્રી તરીકે અને ગુજરાત સરકારની અંદર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જયારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે સમગ્ર દેશમાં સૌથી નાની ઉંમરની અંદર વિધાનસભાના સ્પીકર બનાવ્યા હોય આદિવાસી સમાજના પહેલા તો એ નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાવ્યા ચાર ચાર વખત કેબિનેટ મંત્રી બન્યો છે મિત્રો અને આદિવાસી સમાજની સેવા કરવાની તક મળી છે ત્યારે આદિવાસી મોરચાના અધ્યક્ષ તરીકે તક મળી છે ત્યારે કીધું કે આ કોઈ પદ નથી આ કોઈ વટ પાડવા માટેનો હોદ્દો નથી પરંતુ આ તો એક જવાબદારી છે ગુજરાતના મારા આદિવાસી સમાજના અધિકારોની રક્ષણ કરવાની ગુજરાતના મારા આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ કરવાનો અને ભારતીય જનતા પાર્ટીને ગુજરાતના ગરીબના ઘર સુધી આદિવાસી સમાજના ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીને પહોંચાડવાની જવાબદારી મને રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વ આપી છે બદલ તમામ નેતૃત્વનો આજના તબક્કે છોટા ઉદેપુરની ધરતી પરથી હું લાખ લાખ વંદન કરીને આભાર માનું છું બહેનો ચૌદ જિલ્લા તાલુકાઓના વસવાટ કરતા એક કરોડ કરતા વધારે મારા આદિવાસી ભાઈ બહેનોને નરેશભાઈ પટેલ સાહેબ ની આગેવાનીમાં અમે બંને લોકોએ આદિવાસી સમાજને મળવા જવાનો એક કાર્યક્રમ ગોઠવ્યો છે પહેલો કાર્યક્રમ સુરત જિલ્લા ની અંદર કરું છું ત્યારે ભાઈ બહેનો ગીતાબેન જસુભાઈ ખુબ સારી વાત કરી એક સમય એવો હતો એક જમાનો એવો હતો કે છોટા ઉદયપુર જિલ્લો વિકાસની દ્રષ્ટિએ સમગ્ર રાજ્યની અંદર છેલ્લા નંબરે હતો છેલ્લા નંબરે કારણ કે ભૂતકાળની સરકારોમાં આદિવાસી સમાજને માત્ર ને માત્ર વોટ બેંક તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો પરંતુ અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો કે ગુજરાતમાં એવા એક મુખ્યમંત્રી આવ્યા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેમણે અંબાજી થી અમારા ગામ સુધીના આદિવાસી પટ્ટાનો વિકાસ કરવા માટે વન બંધુ કલ્યાણ યોજનાની જાહેરાત કરી ત્યારે ઘણા બધા લોકો અમે સાક્ષી છીએ કે વિધાનસભામાં નરેન્દ્રભાઈ ની હાંસી ઉડાવતા કે તમે આદિવાસીનો વિકાસ કરવા માટે વનબંધુ કલ્યાણ યોજના જાહેર તો કરી દીધી પણ નરેન્દ્રભાઈ તમે પૈસા ક્યાંથી લાવશો આજે મને આદિવાસી સભ્ય તરીકે આદિવાસી વિકાસ ના કામો કરવામાં આવ્યા છે આજે અંબાજી થી ઉમર ગામ સુધી ના આદિવાસી ભાઈ બહેનો છોટા ઉદેપુર મારા આદિવાસી ભાઈ બહેનો ના ગામડાઓ સુધી રસ્તા પહોંચાડવાનું કામ ભાજપે કર્યું છે યુનિવર્સિટી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી આ બધું ટ્રાઇબલ વિસ્તારમાં આદિવાસી સમાજમાં શિક્ષણની કોઈ જોબ ચલાવી હોય તો આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાનિધ્યમાં ગુજરાતની ભારતીય જનતા પાર્ટી એ કરી છે ભાઈઓ બહેનો આવનારા દિવસોમાં પણ આ છોટા ઉદેપુર તાલુકાની અંદર નો ઇતિહાસ ખબર છે ભાઈઓ બહેનો કે ભૂતકાળની સરકારો આદિવાસી વિસ્તારમાં મોટા મોટા ડેમ બનાવે પણ પાણી બીજા જિલ્લાના લોકોને આપતા હતા આપણા આદિવાસી સમાજને નહોતા આપતા પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે નક્કી કર્યું છે કે હવે ગુજરાતના આદિવાસી ભાઈ બહેનોને પણ સિંચાઈનું પાણી આદિવાસી ખેડૂતોને મળવાનું છે અને આવનારા દિવસોમાં નર્મદા ડેમની કેનાલ આધારે રૂપિયા પાંચ હજાર કરોડ રૂપિયાની છોટા ઉદેપુર જિલ્લાને

અન્ય જિલ્લાઓની હરીફાઈમાં જવાનું છે ભાઈઓ બહેનો આજે જંગલી જમીન ખેડૂતો જ્યાં સુધી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ની સરકાર નહોતી આવી ત્યાં સુધી એક એકર પણ જમીન નો ટુકડો મારા આદિવાસી ને ભૂતકાળની સરકારે નહોતો આપ્યો પણ જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી બન્યા અમને નરેશભાઈ ને મંગુભાઈ સાહેબ ને જવાબદારી સોંપી કે તમે ગુજરાતમાં આદિવાસી સમાજ વર્ષોથી જંગલની જમીન ખેડે છે એને એના પટ્ટા આપો અધિકાર આપો અમે લોકોએ અભિયાન ચલાવ્યું ભાઈઓ બહેનો સામૂહિક દાવા હોય વ્યક્તિગત દાવા હોય

અનેક પ્રકારની અફવાઓ ફેલાવી રહ્યા છે ત્યારે ભાઈઓ બહેનો ગુજરાતની રાજનીતિમાં પણ થોડા સમય પહેલા જ દિલ્હીની અંદર તમને બધાને ખ્યાલ હશે કે દિલ્હીની અંદર પણ એક મહાઠગે નવી પાર્ટી બનાવી ભાઈઓ બહેનો એ પાર્ટીની શરૂઆત કેવી રીતે થઈ આપણને બધાને ખ્યાલ છે ભાઈઓ બહેનો એ પાર્ટીની શરૂઆત લોકપાલ સમગ્ર દેશમાં ઉપવાસ ઉપર બેઠા ત્યાં એક નેતાની એન્ટ્રી થઈને એને સોગંધ ખાધા કે ભાઈ મારા દીકરા દીકરીઓની સોગંધ ખાઉ છું કે હું રાજકારણમાં નહીં આવું પણ રાજકારણમાં પ્રવેશ કર્યો

એ પ્રકારે હવે હાઈડ્રો પાવર આવશે જીએમડીસી આવશે આદિવાસી સમાજને આટલું મોટું નુકસાન થશે એ તમામ બાબતોનો જવાબ એ મારા મંત્રી શ્રી નરેશભાઈ પટેલ સાહેબ આપવાના છે પરંતુ આદિવાસી સમાજને આ છોટા ઉદેપુર જિલ્લાની અંદર એનો વાળ પણ વાંઘો ન થાય એની જવાબદારી લેવા માટે અમે અહીંયા બધા આવ્યા છે ત્યારે ભાઈઓ બહેનો આજે આપણે બધા ખૂબ સારી રીતે જાણીએ છે કે આ જાડવાળાની પાર્ટી કે રીતના બધા જૂઠાણાઓ ચલવે છે આદિવાસી સમાજને એવું કહેવામાં આવે કે ભાઈ આપણો તો અલગ આદિવાસીનું રાજ્ય હોવું જોઈએ આપણું ભીન પ્રદેશ હોવો જોઈએ ભાઈઓ બહેનો તો મારે અહીંયા બેઠેલી જનતાને પૂછવું છે કે કોઈ પણ રાજ્ય નવું બનાવવું હોય અલગ બનાવવું હોય તો રાજ્ય સરકાર ને પાવર છે ખરો ભાઈ કેન્દ્ર સરકાર ને આ પાવર છે અને કેન્દ્રમાં કોની સરકાર છે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો ઝાડુવાળા કેવી રીતે વચન આપી શકે ભાઈ તો આટલા મોટા લોકો ઓળખી લેવાની જરૂર છે ભાઈઓ બહેનો ત્યારે મારે તો આગળ પણ કેવું છે કે મિત્રો અત્યારે એમના આગળ બધી જગ્યાએ એ ભરી રહ્યા છે પણ એમને દેશની જનતાએ જાકારો આપ્યો છે મહારાષ્ટ્રમાં ચૂંટણી થઈ ત્યાં સુપડા સાફ થઈ ગયા રાજસ્થાનમાં ગોવામાં સુપડા સાફ થઈ ગયા પણ આમના હજારેના ના આંદોલન ને કારણે દિલ્હીમાં જરા પવન જોરથી ફૂંકાયો ભાઈઓ બહેનો તો પવન જોરથી ફૂંકાય તો શું થાય પવન જોર થી ફૂકાય તો પેલા હલકા માં હલકા આવે ને એ પણ ઉડી જાય પવનમાં પણ હવે દિલ્હીમાં પવન શાંત પડી ગયો તો ઝાડુ વાળાની સરકાર પણ જતી રહે મિત્રો એટલે આ તો બધા માત્ર ને માત્ર પવન ફૂંકાયો અને આવી ગયેલા લોકો છે કોઈ આદિવાસી ની સેવા કરવા માટે આવેલા લોકો નથી ભાઈ બહેનો ગણીવાર ગ્રામ સભાઓની અંદર રૂડી ગ્રામ સભાની વાત કરે ગ્રામ સભાને સૌથી મોટો પાવર છે એવી વાત કરે પણ એમને ખબર નથી કે ગુજરાતની અંદર 2017 ની અંદર પૈસા એકનો કાયદો અમલ કરાયો હોય તો ભાજપની સરકારમાં ગણપતભાઈ વચાવાએ અમલ કરાયો એને કારણે તમે ગ્રામ સભાઓ ભરી શકો છો એટલે તમે ગામડામાં

આ જાડુવાળાના નેતા દિલ્હીના કોઈ જગ્યાએ ગયા હોય તો આપણને બતાવે આદિવાસીને એમને કાઈ લાગતું ઓળખતું નથી ભાઈઓ બહેનો એ તો પોતે ના ગયા પણ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે પહેલી વાર કોઈ આદિવાસી સ્વતંત્ર સેનાની કે જેને આદિવાસી સમાજ ભગવાન માને છે એવા ભગવાન બિરસા મુંડાજીની એકસો મી માટે આવ્યા ત્યારે આ ભગવાન વિરોધ કર્યો પ્રકારે ચાર રાજ્યોની આદિવાસી કુળદેવી માં માતા દર્શને ગયા અને આદિવાસી ભક્તો સંતો માટે ત્યાં રહેવાની વ્યવસ્થા થાય અન્ય જોગવાઈઓ થાય એના માટે પચીસ કરોડ રૂપિયાનું સરકારમાંથી બજેટ મંજૂર કર્યું એનો વિરોધ કરવાનું કામ એમણે કર્યું છે તો આવા બધા લોકો લોકોથી આપણે બધાએ ચેતી જવાની જરૂર છે ભાઈઓ બહેનો આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી એ વિશ્વની સૌથી મોટી પાર્ટી છે અને આપ સૌને મારી વિનંતી છે કે આવનારા દિવસોમાં આદિવાસી સમાજનો વિકાસ કરવો છે કે નથી કરવો ભાઈઓ બહેનો આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ કરીને આદિવાસી સમાજને સમૃદ્ધ બનાવવો હોય તો આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ચૂંટણીઓમાં કોંગ્રેસને આપવાળાના સુપડા સાફ કરી નાખવાના છે ભાઈઓ બહેનો બે હજાર સત્યાવીસ ની અંદર તો આમાં બધા જુઠ્ઠાણા ચલાવનારા લોકો જે ઘર ભેગા થઈ જવાના છે ત્યારે ભાઈઓ બહેનો આ છોટા ઉદયપુર જિલ્લાના મારા આદિવાસી સમાજ ને ખાતરી આપું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર ભારતીય જનતા પાર્ટી ઉપર તમે પૂરેપૂરો ભરોસો રાખજો આદિવાસી સમાજને વિકાસ ના માર્ગે પ્રગતિના પંથે કોઈ લઈ જશે તો મારો ભારતીય જનતા પાર્ટી લઈ જશે એની સરકાર લઈ જવાની છે ત્યારે ફરી એકવાર આદિવાસી સમાજે આજે ભવ્યજી ભવ્ય સ્વાગત કર્યું આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે વાજિંત્રો સાથે આદિવાસી પહેરવેશમાં ભવ્યથી ભવ્ય અમારું સ્વાગત કરીએ બદલ આપ સર્વેનો લાખ લાખ વંદન કરીને મારી વાત પૂરી કરું છું જય જય ગરવી ગુજરાત જય જય ગરવી ગુજરાત મિત્રો આપ સૌની સમક્ષ અનુસૂચિત જન